હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? છેલ્લે આપણે જોયું હતું અવિભાજ્ય અવયવીકરણ, એટલે કે કોઈ પણ સંખ્યા વિભાજ્ય આપેલી હોય તો એના અવિભાજ્ય અવયવ ગુણાકાર સ્વરૂપે કઈ રીતે લખવા. તો એનો વિડીયો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, તો ખાસ એકવાર જોઈ લેવો, કારણ કે એ આવડશે તો જ મિત્રો Lasaa અને gusaa આવડશે. તો મિત્રો આજનો આપણો ટોપિક છે Lasaa અને gusaa. તો મિત્રો જો અહીંયા શું કીધું, પ્રશ્ન નંબર 2, નીચે આપેલ પૂર્ણાંકોનો gusaa અને Lasaa મેળવો. એટલે નીચે આપેલ સંખ્યાનો આપણે gusaa અને Lasaa મેળવવાનો. અને મિત્રો પછી એવું કીધું કે gusaa ગુણ્યા Lasaa બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. એટલે કે તમારે આ સૂત્ર મૂકીને ચેક કરવાનું છે કે ડાબી અને જમણી બાજુ સરખી થાય છે કે નહીં. તો મિત્રો પહેલું કામ તો આપણે એ કરવી, Lasaa અને gusaa મેળવતા શીખી જવી, પછી આપણે આગળ બીજી વાત કરવી. તો મિત્રો 26 અને 91ની વાત કરી છે, 26 અને 91. તો મિત્રો પહેલાં જોઈ લઈએ 26 અને 91માં સૌથી પહેલાં આપણે જ્યારે Lasaa અને gusaa મેળવવું હોય તો પહેલાં 26ના આપણે ભાગ પાડવા પડે મિત્રો. તો મિત્રો 26ના ભાગ પાડવા હોય એટલે 26નો મિત્રો કઈ સંખ્યા વડે ભાગ ચાલે? 2 વડે. 26 ભાગ્યા 2 કરો એટલે મિત્રો કેટલા આવે? 13 આવે, બરાબર. હવે મિત્રો જે બાકી છે 91, તો 91ના મિત્રો ભાગ પાડો. તો 91ના ભાગ પાડો. 91નો ભાગ મિત્રો કઈ સંખ્યા વડે ચાલશે? 91નો ભાગ મિત્રો 7 વડે ચાલે, કારણ કે 2 વડે તો ચાલે જ નહીં, નો 5 વડે ચાલે, બરાબર. અને 3 વડે તો ન જ ચાલે, 9 ને 1 10, બરાબર. અંકોનો સરવાળો 3ના ઘડિયામાં ન આવે, 10 3ના ઘડિયામાં ન આવે. તો મિત્રો કઈ સંખ્યા વડે ભાગ ચાલે? અવિભાજ્ય સંખ્યા 7. તો 91નો 7 વડે ભાગાકાર કરો એટલે મિત્રો જવાબ કેટલો આવે? 13 આવે. 13 સત્તા 91. હવે મિત્રો એ જે અવયવ આવ્યા એને આપણે ગુણાકાર સ્વરૂપે લખી દઈએ. 26ના જે અવયવ આવ્યા 2 ગુણ્યા 13. 91ના મિત્રો અવયવ લખી દઈએ કે 91ના મિત્રો અવયવ શું આવ્યા? 7 ગુણ્યા 13. અવયવ ગુણાકાર સ્વરૂપે લખી દીધા અવિભાજ્ય અવયવ. હવે મિત્રો એના જ એક છે Lasaa અને gusaa મેળવી લઈએ. તો પહેલા મિત્રો મેળવી લઈએ gusaa. તો gusaa 26 અને 91. તો મિત્રો 26 અને 91નો gusaa મેળવવો હોય તો ગુસાની અંદર આપણે એક નિયમ કીધો હતો. શું નિયમ કીધો હતો? કે જે સામાન્ય અવયવ હોય એની નાની ઘાત લેવાની. સામાન્ય અવયવ એટલે સરખો અવયવ. તો બેયમાં સરખો અવયવ કયો આવે? 13. હવે બેયમાં સરખી ઘાત છે, મોટી કે નાની ઘાત કોઈ છે જ નહીં, બેયમાં સરખી ઘાત જ છે. અહીંયા 13ની એક ઘાત, અહીંયા 13ની ઘાત. તો મિત્રો જ્યારે બેયમાં સરખી ઘાત હોય ત્યારે એ સંખ્યા એકવાર લખી દેવાની. તો મિત્રો આ થઈ ગયો gusaa, બરાબર. હજી મિત્રો યાદ રાખજો, ગુસામાં હંમેશા જે સરખો અવયવ હોય એ જ લેવામાં આવે છે, અને એમાં પણ જો બેયમાં સરખી ઘાત હોય તો એ સંખ્યા એકવાર લખી દેવાની. હવે gusaa મિત્રો પૂરો થઈ ગયો. હવે મિત્રો લસાની વાત કરવી કે Lasaa કઈ રીતે મેળવવાનો. તો Lasaa મેળવવા માટે મિત્રો હવે Lasaa મેળવવા માટે શું કરશું? તો કે મિત્રો જે ગુસ્સાની અંદર પહેલાં આપણે જોયું કે જે સરખો અવયવ આવે છે અને બેયમાં સરખી ઘાત હોય તો એકવાર લખવાની. તો મિત્રો લસામાં પણ બેયમાં સરખો અવયવ આવતો હોય અને બંનેમાં જો સરખી ઘાત હોય તો એ સંખ્યા કેટલી વાર લખશું? એકવાર. પણ લસાની અંદર મિત્રો બાકીના બધા અવયવ લખી દેવાના, એકેય બાકી રાખવાના નહીં. મતલબ કે બીજા બાકીના કયા અવયવ? તો કે 2 અને 7. તો એ પણ આની સાથે લખી દેવાના, બાકી નહીં રાખવાના. 2 અને 7, 13 દુ 26. અને મિત્રો તમે 26 ગુણ્યા 7 કરો તો મિત્રો 26 ગુણ્યા 7 કરો, 7 6 42 બગડો વધી પડી 4, 7 દુ 14, 14 ને 4 18. એટલે આપણો મિત્રો જવાબ આવી ગયો 182. તો મિત્રો ગુસ્સા અને Lasaa મેળવતા તમને હવે આવડી ગયું છે, કારણ કે અગાઉ આપણે થોડાક દાખલા ગણાવેલા છે. અને મિત્રો અહીંયા પણ આપણે જોઈ લીધું Lasaa અને ગુસ્સા કઈ રીતે મળે. પણ મિત્રો અહીંયા આગળ એક વાત એ કરી છે કે તમારે ચેક કરવાનું ગુસ્સા ગુણ્યા Lasaa બેયનો ગુણાકારનો જે જવાબ આવે એ જ બંને પૂર્ણાંકોનો ગુણાકાર. હવે મિત્રો સમજાવું શું કહેવા માંગે છે. તો મિત્રો સૌથી પહેલાં શું વાત કરી? ગુસ્સા ગુણ્યા Lasaa, જે સૂત્રમાં લખેલું છે કે ગુસ્સા ગુણ્યા Lasaa. તો મિત્રો પહેલાં આપણે એક કામ કરવી, ગુસ્સા ગુણ્યા Lasaa કરીને આપણે ચેક કરવી. ગુસ્સા ગુણ્યા Lasaa. તો હવે મિત્રો જોઈ શું થશે જોજો. તો ગુસ્સા જે આપ્યો છે મિત્રો એ કેટલો આપ્યો છે? 13. અને મિત્રો Lasaa કેટલો આપ્યો છે? 182. તો પહેલાં આ બેનો ગુણાકાર કરવાનો. એવી વાત કરી ગુસ્સા ગુણ્યા Lasaa, એટલે ગુસ્સા અને Lasaa બેનો પહેલાં ગુણાકાર કરો. હવે આ બેનો ગુણાકાર કરવો એટલે મિત્રો એકદમ ઈજી વસ્તુ છે. હંમેશા ગુણાકાર કરવામાં મિત્રો અમુક થોડુંક આપણે સ્માર્ટ કામ વાપરવી તો ઘણો બધો આપણો સમય બચે. અહીંયા 0 મૂકીને આપણે 1 ગુણ્યા 2 કરવી ને 1 ગુણ્યા 8, 1 1 1, ના મિત્રો એ વસ્તુ નથી કરવાની. 13નો ઘડિયો આવડે જ છે તમને, તો 13 ગુણ્યા સીધા 2 કરી દો. 13 દુ 26, 26નો છગડો મિત્રો વધી પડી 2, બરાબર. હવે મિત્રો 13 અઠ્ઠા 104, એ 104માં તમે 2 ઉમેરો એટલે મિત્રો 106 આવે. એ 106નો ખાલી છગડો જ લખવાનો, તમારે વધી કેટલી ઉમેરવાની? 10. અને પછી 13નો ગુણાકાર 1 હારે કરો, 13 એકા 13, એમાં 10 ઉમેરો એટલે મિત્રો કેટલા આવે? 23. થઈ ગયો મિત્રો ગુણાકાર પૂરો. હજી એકવાર શીખવાડી દઉં મિત્રો શું કર્યું. 13 દુ 26, 26નો છગડો વધી પડી 2, 13 અઠ્ઠા 104, 104માં 2 ઉમેરો એટલે 106, પણ 106નો છગડો વધી આવી 10, 13 એકા 13 અને 13માં 10 ઉમેરો એટલે 23. તો મિત્રો આપણો જવાબ આવી ગયો 2366. તો મિત્રો આ આવ્યો ગુસ્સા ગુણ્યા લસાનો જવાબ. હવે મિત્રો આટલો ને આટલો જવાબ જે છે એ આપણે બીજી સંખ્યાનો પણ, એટલે કે સમજી લો કે આટલો ને આટલો જવાબ કોનો આવવો જોઈએ, તો જે આપણને હવે જમણી બાજુ આપ્યું છે, બરાબરની જમણી બાજુ શું કીધું? બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો હવે મિત્રો એ ચેક કરવી, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. હવે શું છે આ બંને પૂર્ણાંક એટલે? બંને પૂર્ણાંકોનો ગુણાકાર.
જો મિત્રો, બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકારનો મતલબ એ એવું કહેવા માગે છે કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર એટલે કે જે આપણને બે પૂર્ણાંક સંખ્યા આપેલી છે, બે પૂર્ણાંક સંખ્યા એટલે કઈ કઈ? તો કે 26 અને 91 જે આપણને રકમમાં આપેલ છે એનો તમારે ડાયરેક્ટ ગુણાકાર કરવાનો. એટલે કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર એટલે કોનો ગુણાકાર? 26 ગુણ્યા 91, બરોબર. તો મિત્રો 26 ગુણ્યા 91 તમે કરો તો મિત્રો કરી દઈએ આપણે 91 ગુણ્યા 26 અથવા 26 ગુણ્યા 91, તો 91 ગુણ્યા 26 મિત્રો, બરોબર. હવે મિત્રો જો અહીંયા ગુણાકાર કરવા માટે મિત્રો થોડુંક સ્માર્ટ કામ વાપરો કે 26 એકા 26, 26નો છગડો વધી પડી 2. હવે 26 નવા નથી આવડતા કંઈ વાંધો નહીં, 26 દાન તો ખબર પડે ને, 26 દાન કેટલા થાય? 260. હવે 260માંથી મિત્રો તમે 26 બાદ કરો એ 26 નવા થાય. 260માંથી માની લો કે 26 બાદ કરો તો 260માંથી પહેલાં 20 જાય એટલે 240 વધે, અને એમાંથી મિત્રો હજી તો તમે કેટલા બાદ કરી દો? 6 બાદ કરી દો, એટલે હજી તમે 6 બાદ કરો એટલે 234, બરોબર. એટલે 26 નવા મિત્રો કેટલા થાય? 234. તો મિત્રો હવે મારી રીતે હિસાબ કર્યો, તમે તમારી રીતે પણ હિસાબ કરી શકો. એ 234ની અંદર તમે 2 ઉમેરી દો એટલે મિત્રો કેટલા આવે? 236, બરોબર. તો મિત્રો આ થઈ ગયો ગુણાકાર 2366. તો મિત્રો આ જવાબ આવી ગયો આપણો 2366. તો મિત્રો હવે તમે ધ્યાનથી જુઓ કે અહીંયા આપણે એવું કહી શકવી કે Lasaa ગુણ્યા ગુસાનો જે જવાબ આવ્યો એ જ તે બંને પૂર્ણાંકોના ગુણાકારનો જવાબ આવ્યો. તો મિત્રો અહીંયા આપણે એવું કહી શકવી, શું કહી શકવી? તો કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. તો મિત્રો આ એક ચેક કરવાનું કીધું હતું, જે આપણે ચેક કરી લીધું. મિત્રો આ સૂત્ર ખાસ અગત્યનું છે આપણી માટે, જે છે એ ગુસા ગુણ્યા Lasaa બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. એક માર્કના અમુક દાખલા આવે છે એમાં આનો આપણે ઉપયોગ કરવાનો થશે, એટલે ખાસ યાદ રાખી લેવું. હવે મિત્રો જોતા જઈએ એની પછીનો દાખલો, એટલે કે બીજો દાખલો 510 અને 92. તો મિત્રો હવે આપણે એના અવયવ પાડવી કે 510 અને 92ના અવયવ શું પડે. તો મિત્રો એ જોઈ લઈએ હવે 510 અને 92. તો મિત્રો પહેલાં જ આપણે ભાગ પાડવી 510ના. તો 510નો મિત્રો પહેલાં કઈ સંખ્યા વડે ભાગ ચાલશે? મને એવું લાગે છે મિત્રો 2 વડે ભાગ ચાલે. શું લેવાને? કારણ કે એકમનો અંક 0 છે એટલા માટે. 510 ભાગ્યા 2 કરો, 2 દુ ને 4, 5માં 4 જાય એટલે 1, ઉપરથી ઉતરા 1 એટલે 11, 2 પંચાને 10, બરાબર. હજી એકવાર શીખવાડી તો મિત્રો શું કર્યું? 2 દુ 4, 5માં 4 ગયા એટલે 1, ઉપરથી ઉતરા 11 એટલે 2 પંચાને 10, 11માં 10 ગયા એટલે 1, 2 પંચાને 10, બરોબર. મિત્રો મારી રીતે હું ભાગાકાર કરું છું, પણ મિત્રો તમે થોડીક પ્રેક્ટિસ કરશો એટલે ભાગાકાર એવા અઘરા નથી, તમને પણ આવડી જશે, બરાબર. 255 મિત્રો હવે કઈ સંખ્યા વડે ભાગ ચાલે? તો કે એનો સરવાળો કરીને આપણે એકવાર ચેક કરી લઈએ. આ 5 ને 2 7 થાય મિત્રો, અને 7માં તમે જ્યારે 5 ઉમેરો ને એટલે જવાબ મિત્રો આપણો કેટલો આવે? 12 આવે. તો મિત્રો 12 તો આપણે 3ના ઘડિયામાં આવે, એટલે મને એવું લાગે છે કે મિત્રો અહીંયા 3 વડે ભાગ ચાલે. તો 3 વડે ભાગાકાર કરો તો 3 સતુ 21, 3 અઠ્ઠું 24, એટલે 3 અઠ્ઠું 24 વડે ભાગ ચાલે. 25માંથી 24 બાદ થાય ને એટલે મિત્રો 1 આવે. ઉપરથી મિત્રો 5, 3 પંચું 15, કેટલા આવ્યા? 85. અને આ 85નો મિત્રો હવે કઈ સંખ્યા વડે ભાગ ચાલે? તો 85નો મિત્રો હવે ભાગ ચાલશે સીધો 5 વડે. 85 ભાગ્યા 5 કરશો ને એટલે મિત્રો કેટલા આવે? 17. આ 17 અવિભાજ્ય સંખ્યા, એટલે હવે આના ભાગ પડે નહીં. તો મિત્રો આપણે અવયવ લખી જ દઈએ 510ના જે અવયવ આવ્યા કે 2 ગુણ્યા 3, ગુણ્યા 5 અને મિત્રો ગુણ્યા કેટલા આવશે? 17. હવે મિત્રો એક કામ કરવી, હજી એક સંખ્યા આપણને આપી છે 92. હવે મિત્રો 92ના પણ આપણે ભાગ પાડીને ચેક કરી લઈએ. તો 92નો મિત્રો પહેલાં કઈ સંખ્યા વડે ભાગ ચાલે? 2 વડે, બરોબર. તો મિત્રો 92નો 2 વડે તમે ભાગ કરો એટલે કે 2 ચોક 8, બરોબર, અને 2 6 12, બરોબર. એટલે 46 દુ કેટલા થશે? 92. ઓકે, હવે મિત્રો એક કામ કરો, 46ના ભાગ પાડવીએ આપણે. એટલે 46ના હજી અડધા થાય ને મિત્રો, 46નો 2 વડે ભાગ ચાલે ને એટલે કેટલા આવે? 23 આવે. તો મિત્રો આના જે અવિભાજ્ય 23 અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ, એટલે હવે આના ભાગ ન પડે આગળ. એટલે મિત્રો હવે આપણે 2 કેટલી વાર લખશું? 2 વાર. તો પહેલાં મિત્રો 92ના આપણે અવયવ લખી દઈએ કે 92ના અવયવમાં 2 કેટલી વાર આવે? 2 વાર. એટલે 2નો વર્ગ ગુણ્યા કેટલા આવશે? 23. તો મિત્રો આવ્યા 23. ઓકે, તો અવિભાજ્ય અવયવ લખી દીધા. હવે મિત્રો તમારે શું કરવાનું છે? Lasaa ગુણ્યા gusaa આપણે જે ચેક કરવી અવિભાજ્ય અવયવ, તો પહેલાં Lasaa અને gusaa પહેલાં મેળવી લઈ, બરાબર. તો પહેલાં મિત્રો એક કામ કરવી, gusaa મેળવી લઈ અને પછી મિત્રો આપણે મેળવી લઈ Lasaa. તો પહેલાં gusaa મેળવી લઈ. તો gusaa મેળવવા માટે એક કામ કરવી, 510 અને 92. હવે મિત્રો આનો gusaa મેળવવો હોય તો આનો gusaa કઈ રીતે મેળવશું? તો કે આપણે વાત કરી હતી કે સરખા અવયવમાંથી કઈ ઘાત લેવાની? નાની ઘાત. તો જો બેમાં સરખો અવયવ 2 આવે, અહીંયા 2ની 1 ઘાત છે, અહીંયા 2ની 2 ઘાત છે. તો મિત્રો 2ની 1 ઘાત નાની થઈ, તો મિત્રો આનો gusaa કેટલો થશે? 2ની 1 ઘાત. એટલે મિત્રો આપણે 2 જ લખશું. પછી મિત્રો જો બીજા એકેય સરખા અવયવ આવે છે, તમને દેખાય છે? નથી આવતા. બીજા એકેય બેમાં સરખા અવયવ આવતા નથી. એટલે મિત્રો અહીંયા આપણો gusaa કેટલો થઈ ગયો? 2. હવે મિત્રો આપણે જોઈ લઈએ Lasaa, કે Lasaa કેટલો આવે. તો Lasaa 510 અને 92. તો મિત્રો 510 અને 92નો જો Lasaa મેળવવો હોય તો હવે મિત્રો યાદ રાખો કે સરખા અવયવ અને એમાંથી લસામાં કઈ ઘાત લેવાની? મોટી ઘાત લેવાની. અહીંયા 2ની 1 ઘાત, અહીંયા 2ની 2 ઘાત. તો આપણે કઈ ઘાત લઈશું? 2ની 2 ઘાત. અને બીજું શું? બાકીના બધા અવયવ લઈ લેવાના, કોઈને બાકી રાખવાના નહીં. લસામાં કોઈને બાકી નહીં રાખવાના. હવે એની પછી વધે કોણ? તો કે 3 ગુણ્યા 5 ગુણ્યા 17 અને ગુણ્યા મિત્રો કેટલા આવે? 23. બરોબર. તો મિત્રો જુઓ કે 2નો વર્ગ, આમાંથી શું લીધું આપણે? 2નો વર્ગ લીધો આ બેમાંથી, પછી 3 ગુણ્યા 5 ગુણ્યા 17 ગુણ્યા 23. હવે મિત્રો જુઓ તો કે આનો આપણે ગુણાકાર કરવી તો જવાબ શું આવે? ચેક કરવી. 2નો વર્ગ 4, 4 તરી 12, 12 પંચા 60. અને 60 ગુણ્યા મિત્રો તમારે 17 કરવા હોય તો 60 ગુણ્યા 17 કરવા હોય તો કંઈ વાંધો નહીં, આપણને 17 ગુણ્યા 6 કરતાં તો આવડે ને. 17 6 102 થાય. હવે આપણને કીધું હતું શું? 17 ગુણ્યા 60 કરવાનું કીધું હતું ને, તો આપણો જવાબ શું આવે? 1020. પાછળનો જે શૂન્ય છે એ લાગી જાય. એટલે આપણે જુઓ મિત્રો, 2નો વર્ગ 4, 4 તરી 12, 12 પંચા 60, 60 ગુણ્યા 17 કરો એટલે 1020. હવે 1020 ગુણ્યા મિત્રો કેટલા કરવાના? 23. કંઈ વાંધો નહીં, થઈ જાય.
બરાબર. હવે 23નો 0 એટલે ગુણાકાર કરો એટલે 0, 23 દુ 46, 46નો છગડો વધી પડી 4, 23 ગુણ્યા 0 એટલે 0, એટલે સીધા 4 જ મૂકવાના રહે ના, 23 એકા 23, ગુણાકાર મિત્રો પૂરો થઈ ગયો 23,460. તો મિત્રો આનો ગુણાકાર થઈ ગયો 23,460. તો મિત્રો આ આવ્યો ગુસા આ આવ્યો Lasaa. હવે મિત્રો જોઈ લઈ ગુસા ગુણ્યા લસાનો શું જવાબ આવે? તો ગુસા ગુણ્યા Lasaa મેળવી લઈ, બરાબર. ગુસા ગુણ્યા Lasaa, મિત્રો ચેક કરી લઈ, ગુસા આવ્યો હતો 2 અને મિત્રો Lasaa કેટલો આવ્યો હતો 23,460. તો મિત્રો આ બેનો હવે ગુણાકાર કરી દો, 2નો 0 એટલે ગુણાકાર કરો 0 જ આવે, 2 6 12નો બગડો વધી પડી 1, 2 ચોક 8 ને 1 9, 2 તરી 6 અને 2 દુ 4, બરાબર. એટલે આપણો જે જવાબ આવ્યો એ કેટલો આવ્યો 46,920. નો ખબર પડી હજી એકવાર શીખવાડી દઉં. 2 ગુણ્યા 0 એટલે 0, 2 6 12નો બગડો વધી પડી હતી 1, 2 ચોક 8 ને 1 9, 2 તરી 6 અને 2 દુ 4. હવે મિત્રો બંને પૂર્ણાંકોનો ગુણાકાર ચેક કરી લો, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો મિત્રો હવે બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરીને એકવાર ચેક કરી લઈએ આપણે બંને પૂર્ણાંકોનો ગુણાકાર જે છે તો એનો જવાબ શું આવે મિત્રો ચેક કરવી કે બંને પૂર્ણાંક એટલે કે કોણ? 510 અને 92, બરોબર. તો 510 ગુણ્યા 92 કરવા હોય તોય થઈ જાય, 510 ગુણ્યા 92, 92 ગુણ્યા 0 એટલે 0, 92 એકા 92, 92નો બગડો વધી પડી 9. હવે 92 ગુણ્યા 5 કરવા તો 92 ગુણ્યા 5 તો ફટાફટ થઈ જાય, 5 દુ 10 વધી પડી 1, 5 9 45 ને 1 46, 460. એ 460માં મિત્રો 9 ઉમેરો એટલે કેટલા આવે? 469. મિત્રો આવી ગયો જવાબ 46,920. તો મિત્રો બને એટલું સ્માર્ટ કામ કરવાનું, બરાબર. બને એટલો ગુણાકારને નાનો કરવાનો, બને ત્યાં સુધી 0 મૂકવાની જરૂર ન પડે. ઓલું આપણે 0 ગુણ્યા 9, 9 એકા 9, 9 પંચો 45, ના મિત્રો એ નહીં, બને ત્યાં સુધી નહીં કરવાનું. ઓકે, 46,920. તો હવે મિત્રો આપણે આનો જવાબ આવી ગયો 46,920. તો 46,920 એટલે મિત્રો આપણે કહી શકીએ અહીંયા કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ, બરાબર. તો મિત્રો બે આપણે ચેક કરી લીધો, ગુસા ગુણ્યા Lasaa બંને પૂર્ણાંકોનો ગુણાકાર બે સરખા જ આવે છે, બરાબર. તો અહીંયા મિત્રો આપણને ખ્યાલ આવી ગયો કે હવે આપણે જે દાખલા કઈ રીતે ગણવાય. હવે મિત્રો એક છેલ્લો દાખલો બાકી રહ્યો છે એ આપણે પૂરો કરી દઈએ, 336 અને 54. તો મિત્રો હવે જોઈ લઈએ 336 અને 54. ચાલો મિત્રો તો હવે એ જોઈ લઈએ 336 અને 54. તો પહેલાં મિત્રો 336ના ભાગ પાડી દઈએ. 336નો મિત્રો પહેલાં કઈ સંખ્યા વડે ભાગ હાલે? 2 વડે, કારણ કે એકમનો અંક 6 છે એટલે 2 વડે ભાગ હાલે. 336 ભાગ્યા 2 કરવાનું થાય મિત્રો, બરાબર. સીધો હિસાબ છે, 300ના અડધા 150 થાય, 36ના અડધા કેટલા થાય? 18. એ 150 અને ઓલા 18, તો 150માં મિત્રો તમે 18 ઉમેરો એટલે મિત્રો કેટલા આવશે? 168.
હવે 168ના પાછા આપણે અડધા કરશું, કારણ કે એકમનો અંક 8 છે એટલે 2 વડે ભાગ હાલે, બરોબર? તો 168ના અડધા કરવા અથવા તો 2 અઠ્ઠા ને 16, 8 એકા, આ 2 ચોક 8, બરોબર? એટલે 168 ભાગ્યા તમે 2 કરો એટલે કેટલા આવે મિત્રો? 84 આવે, બરોબર? હવે 84 ભાગ્યા હજી 2 થાય, બરોબર? તો 2 ચોક 8 અને 2 દુ 4, 42. 42ના હજી અડધા કરો, કેટલા આવે? 21. 21નો ભાગ હવે કોના વડે હાલે? 3 વડે. 3 સત્તુ 21. તો મિત્રો આ એના અવયવ હાથ અવિભાજ્ય સંખ્યા. હવે આના ભાગ ન પડે આગળ. હવે આપણે 336ના અવયવ જે છે એ લખી દે કે 336ના અવયવ શું થાય? તો કે 336ના જે અવયવ છે એમાં 2 કેટલી વાર આવે? 1 2 3 4. તો મિત્રો 2 4 વાર ગુણાકાર સ્વરૂપે આવે તો આપણે લખવાની પદ્ધતિ ખબર છે, 2ની 4 ઘાત લખાય, ગુણ્યા 3 ગુણ્યા 7. હવે મિત્રો કોના અવયવ પાડશું આપણે? હવે મિત્રો આપણે અવયવ પાડશું 54ના, બરોબર? તો મિત્રો 54ના સાઈડમાં અવયવ પાડી દેવી આપણે. 54નો મિત્રો ભાગ પહેલાં કઈ સંખ્યા વડે હાલે? 2 વડે, બરોબર? 2 દુ 4, 2 સત્તા ને 14, એટલે 27 દુ 54 થાય ને 27નો મિત્રો હવે ભાગ હાલે 3 વડે, 3 9 27, બધાને ખબર છે, અને 3 તરી 9. તો છેલ્લે હવે જે સંખ્યા આવી કેવી એવી અવિભાજ્ય, એટલે હવે આના ભાગ પડે નહીં. એટલે હવે 54ના અવયવ મિત્રો અહીંયા નીચે હું લખી દઉં કે જે 54ના અવયવ આવ્યા એ 54ના અવયવ શું આવ્યા? તો કે 2 ગુણ્યા 3 કેટલી વાર આવે મિત્રો? 3 વાર. હો મિત્રો જોજો, આ ત્રણેય ગણી લેવાના, 1 2 અને 3. તો 3 વાર 3 આવે તો 3ની કેટલી ઘાત લખાય? 3 ઘાત. હવે મિત્રો અહીંયા સાઈડમાં આપણે લખી દઈએ ગુસ્સા અને Lasaa. તો પહેલાં મેળવી લઈએ ગુસ્સા. ગુસ્સા કોનો મેળવવાનો છે? 336 અને 54નો. તો મિત્રો 336 અને 54નો ગુસ્સા મેળવવાનો. તો ગુસ્સામાં શું યાદ રાખવાનું? સરખા અવયવમાંથી નાની ઘાત, 2ની 4 ઘાત, 2ની 1 ઘાત, તો એમાંથી નાની ઘાત એટલે 2ની 1 ઘાત. પછી 3ની 1 ઘાત અને 3ની 3 ઘાત, તો એમાંથી નાની ઘાત કઈ કહેવાય? 3ની 1 ઘાત. હવે પૂરો થઈ ગયો વહીવટ, કારણ કે 7 આમાં આવતા નથી. ગુસ્સામાં કયા અવયવ લેવાના હોય? સરખા અવયવ જ તે, અને એમાંય નાની ઘાત, 2 તરી 6. ગુસ્સા મળી ગયો મિત્રો, કેટલો મળ્યો? 6. હવે મિત્રો Lasaa મેળવી લઈ. તો મિત્રો Lasaa માટે શું કરશું હવે? તો કે જે સરખા અવયવ હોય એમાંથી મોટી ઘાત, તો જે 2ની 4 ઘાત, 2ની 1 ઘાત, એટલે અહીંયા જવાબ શું આવે? 2ની 4 ઘાત. પછી 3ની 1 ઘાત ગુણ્યા 3ની 1 ઘાત અને 3ની 3 ઘાત, એમાંથી કઈ ઘાત લેવાની મિત્રો? 3ની 3 ઘાત, મોટી ઘાત લેવાની. સરખા અવયવ એમાંથી કઈ ઘાત લેવાની? મોટી ઘાત લેવાની. અને બાકીના બધા અવયવ, બીજું કોઈ બાકી ન રહેવું જોઈએ એની સિવાય, તો વધુ કોણ? 7, બરાબર. આમાંથી મિત્રો તમે 2ની 4 ઘાત પસંદ કરી લીધી એટલે આનો વહીવટ પૂરો થઈ ગયો. 3ની 1 ઘાત અને 3ની 3 ઘાત, એમાંથી તમે 3ની 3 ઘાત પસંદ કરી લીધી એટલે આનો વહીવટ પૂરો થઈ ગયો. હવે આની સામું જોવાનું જ નથી આવતું. હવે એની સિવાય વધુ કોણ? 7. તો આપણે લખી દીધા 7. હવે મિત્રો આનો જવાબ આપણે મેળવવો હોય તો મિત્રો 2ની 4 ઘાત એટલે તમને એટલી તો ખબર પડે કે 2નો ઘન એટલે 8 અને 8 દુ 16, એટલે 2ની 4 ઘાત એટલે 16 થાય. 2ની 4 ઘાત એટલે કેટલા થાય મિત્રો? 16.
ગુણ્યા 3ની 3 ઘાત એટલે મિત્રો કેટલા આવે? 27 થાય. 3 તરી 9 તરી 27, અને ગુણ્યા કેટલા કરવાના? 7. બરાબર. તો મિત્રો આપણને એટલી તો ખબર પડે ને કે 16 ગુણ્યા 7 કરો તો જવાબ કેટલો આવે? 16 સત્તા કેટલા થાય? 112. હવે મિત્રો 112 ગુણ્યા કેટલા કરવાના? 27. બરાબર. હવે મિત્રો 27 ગુણ્યા તમારે 2 જ કરવાના સીધા, ત્યાં 0 મૂકવાની જરૂર નથી. 2 દુ 4 ને 2 એકા 2 ને એવું નથી કરવાનું. 27 દુ કેટલા થાય મિત્રો? બધાને ખબર પડે કે 27 દુ કેટલા થાય? 54 થાય. બરાબર. તો 27 દુ 54, 54નો ચોકડો ને વધી પડી 5. બરાબર. ઓકે. હવે મિત્રો શું કરશું? હવે 27 એકા 27 અને 27માં મિત્રો 5 ઉમેરી દો, એટલે 27માં મિત્રો 5 ઉમેરી દો એટલે મિત્રો કેટલા આવે? 27માં 5 ઉમેરો એટલે મિત્રો 32 આવે. બરાબર. એટલે 32નો બગડો ને વધી પડી 3. બરાબર. હવે મિત્રો 27 એકા 27 અને 27માં મિત્રો 3 ઉમેરી દો એટલે 30. મિત્રો કેટલો જવાબ આવ્યો? 3024. મિત્રો આનો જવાબ આવી ગયો 3024. ખબર પડી મિત્રો શું કર્યું એ આપણે? 16 સત્તા 112, 112 ગુણ્યા 27. બરાબર. 27 દુ તો બધાને ખબર જ છે 54, 54નો ચોકડો વધી પડી 5. 27 એકા 27માં 5 ઉમેરા 32 બગડો વધી પડી 3. 27 એકા 27માં 3 ઉમેરા એટલે 30. રેડી? તો મિત્રો ગુણાકાર બને એટલું આપણે નાનો જ કરવાનો છે બને ત્યાં સુધી. ચાલો તો હવે ગુસ્સા આવી ગયો, Lasaa આવી ગયો, બે મળી ગયો. ગુસ્સા 6 મળ્યો છે અને મિત્રો Lasaa કેટલો મળ્યો? 3024 મળ્યો. તો મિત્રો હવે મેળવી લઈએ ગુસ્સા ગુણ્યા Lasaa. ચાલો મિત્રો તો જોઈ લઈએ ગુસ્સા ગુણ્યા Lasaa. તો મિત્રો ગુસ્સા કેટલો આવ્યો હતો? 6. Lasaa કેટલો આવ્યો હતો? 3024. આ તો ગુણાકાર એકદમ ઈજી, આ એને ગુણાકાર થઈ જાય. 6 ચોક 24, ચોકડો વધી પડી 2, 6 દુ 12, 12 ને 2 14, 14નો ચોકડો વધી પડી 1, 6 ગુણ્યા 0 એટલે 0 એટલે સીધા 1 લખવાના રહે અને 6 તરી 18 એટલે 18,144. હવે મિત્રો જોઈએ કે એનો બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરતા જવાબ એ જ આવવો જોઈએ. બંને પૂર્ણાંકોનો ગુણાકાર, તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરતા મિત્રો જવાબ એ જ આવવો જોઈએ. જોઈ લઈએ આપણે. બરાબર. તો આપણને જે બે સંખ્યા આપી છે, કઈ આપી છે? 336 અને મિત્રો 54. બરાબર. હવે તો 336 ગુણ્યા આપણે કેટલા કરવાના છે? 54 કરવાના. તો મિત્રો જોઈ લઈએ કે 336 ગુણ્યા 54. બરાબર. તો મિત્રો 54 ગુણ્યા 6 કરી નાખો, એ તો આપણે થઈ જાય. 6 ચોક 24, ચોકડો વધી પડી 2, 6 પંચા 30, 30 ને 2 32, એટલે કેટલા આવ્યા? 324. 324નો આપણે ચોકડો જ લખશું, વધી કેટલી ઉમેરશું? 32 ઉમેરશું. બરાબર. હવે મિત્રો 54 તરી કરી નાખો. બરાબર. તો મિત્રો 54 તરી કેટલા થાય? તો કે 54 તરી મિત્રો આમ મોઢે થઈ જાય, પણ હું તો છતાંય તમને શીખવાડી દઉં છું. બરાબર. 54 તરી 3 ચોક 12, 12નો બગડો વધી પડી 1, 5 તરી 15 ને 1 16. કેટલા આવ્યા? 162 આવ્યા મિત્રો, બરાબર. 54 તરી 162 થયા. 54 તરીને 162. એ 162માં મિત્રો આપણે 30 ઉમેરવા હોય, સોરી 32 ઉમેરવા હોય તો 162માં મિત્રો એક કામ કરો, પહેલાં 30 ઉમેરી દો, બરાબર. તો 162માં તમે મિત્રો 30 ઉમેરો, બરાબર, એટલે મિત્રો કેટલા આવશે? 152. 162માં મિત્રો આપણે 30 ઉમેરવી એટલે મિત્રો આવશે 172, 182 અને 192. એટલે મિત્રો કેટલા આવ્યા? 192 આવ્યા. અને 192માં મિત્રો હજી પાછળના 2 ઉમેરી દો એટલે 194. એટલે 194નો મિત્રો ચોગડો વધી પડી 19, બરાબર. હવે મિત્રો યાદ કરો કે હવે 54 ગુણ્યા 3 કરવા હોય તો હવે તો આપણને ખબર જ છે કે હમણાં આપણે 54 ગુણ્યા જે કંઈ છે 3 કર્યા હતા તો આપણો મિત્રો જવાબ શું આવ્યો હતો? 54 ગુણ્યા 3 કર્યા ત્યારે 192. કેટલો જવાબ આવ્યો હતો? 100 ને સોરી મિત્રો, 54 ગુણ્યા 3 કર્યા ત્યારે આપણો જવાબ કેટલો આવ્યો હતો? 162. એ 162ની અંદર મિત્રો તમે 19 ઉમેરી દો એટલે 162ની અંદર મિત્રો 19 ઉમેરો એટલે 162ની અંદર પહેલાં 10 ઉમેરો એટલે 172. એ 172ની અંદર મિત્રો 9 ઉમેરો, બરાબર, એટલે 181. એટલે મિત્રો આપણો જે જવાબ આવ્યો 18,144, બરાબર. મિત્રો જેટલી પ્રેક્ટિસ કરશો એટલું વધારે સ્પીડમાં થઈ જશે, બાકી અઘરું નથી. બાકી તમે 0 મૂકીને કરી શકો જે રીત છે એ. એટલે મિત્રો આનો જવાબ આવ્યો 18,144. એટલે મિત્રો અહીંયા આપણે કહી શકીએ ડાબી બાજુ બરાબર જમણી બાજુ, ડાબી બાજુ બરાબર જમણી બાજુ. તો મિત્રો આપણે ત્રણે ત્રણ દાખલા અત્યારે ને અત્યારે સોલ્વ કરીને બતાવ્યા. તો મિત્રો એકદમ સરળ છે, બરાબર. એકવાર જીમ તમારે વધારે પ્રેક્ટિસ થશે એટલે મિત્રો આરામથી તમને આવડી જશે. તો મિત્રો હવે પછી જે છે નેક્સ્ટ પ્રશ્ન જ્યારે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું ત્યારે મિત્રો ખાસ આપણી હારે જોડાયેલા રહેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.